બધી છે આપણા ગામની ગાડી છે. આપણા ગામવાળા બે હજાર ઓગણીસ.
ભરતભાઈ ગલાભાઈ પટેલ આહોદર બસો ને રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
હાથ પકડી રાખ, હાથ પકડી રાખ લે.
ઉભા રહેજો થોડીક અને સેવામાં સાથ આપજો. અગિયારસો રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતીના આશીર્વાદ. રબારી ભીખા નાના મનસરા પાંચસો ને રૂપિયા આવે છે. ખૂબ ખૂબ માના આશીર્વાદ તમને. ચા સમિતિવાળા ભાઈને વિનંતી કે કાઉન્ટર પર એક, બે અને ત્રણ ઉપર ચાની વ્યવસ્થા, થોડીક ચાની સેવા કરાવજો. કાઉન્ટર પર એક, બે અને ત્રણ ઉપર ચાની સેવા જ્યાં જ્યાં મારા અવાજ સંભળાતો ત્યાં.
હેમાભાઈ રાઘાભાઈ
વાહ.
હેમાભાઈ રાયાભાઈ ગામ ગુજરવાડા બસો રૂપિયા માતાજીના ચરણોમાં ભેટ.
ભરતભાઈ ગોસુભાઈ શમશેરપુરા બસો રૂપિયા.
ખૂબ ખૂબ આભાર.
બ્રાહ્મણી મોબાઈલ ભુજ એમના તરફથી અગિયારસો રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. લઈ જાઓ. રબારી નેમાભાઈ બગારામ ઘોડાસર તરફથી પાંચસો ને અગિયાર રૂપિયા.
વિષ્ણુભાઈ
કાલોલ અર્જુનભાઈ જીવાભાઈ ગળુતા પાંચસો ને અગિયાર રૂપિયા આવે છે.
રાયાભાઈ ગામ ગુજરવાડા બસો રૂપિયા માતાજીના ચરણોમાં ભેટ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.
ભાઈ, હમણાં આપણે આગળ જાહેરાત કરી હતી, એક બેનની ચેન એક બેનની ચેન ખોવડાવી છે, એટલે જે કોઈને જડે માં ભગવતી લાખું જવું ધામમાં જશે નહીં, પણ જેને જડી હોય એ કાઉન્ટર નંબર એક અને બે ઉપર જમા કરાવજો.
ગીતાબેન દોનાભાઈ પચાસ રૂપિયા માતાજીના ચરણોમાં ભેટ. ખૂબ ખૂબ આભાર.
આપણા હા હા છતાં પોતપોતાનો સામાન, મોબાઈલ, દાગીના હાથીને રાખો બેન, આ તો ભીડ છે. રેવાભાઈ ઈશ્વરભાઈ ગજકવાડા સો રૂપિયા આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક જણ પોતાના સામાન ખૂબ હાથવીને રાખો. કોઈ બેનની ચેન ખોવાઈ છે, જેને મળવું હોય પધારો.
સોમાભાઈ જીવાભાઈ ગામ ખીમાણા માતાજીના ચરણોમાં બસો રૂપિયા ભેટ.
મારા સદાભાઈ નાના પધાર્યા છે, એમને ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર દાતાશ્રીનો.
પધારો દરેકને ખૂબ વાહ. મકવાણા પાંચાભાઈ ચેલાભાઈ નાની પાંચસો એક રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ. પધારો સદાભાઈ. દરેક જણને મસૂરભાઈ વિહાભાઈ શેલા તરફથી સો રૂપિયા આવે છે.
કેવાભાઈ ચમનાજી
ખૂબ ખૂબ ધન્યવાદ. રબારી કેવલભાઈ મારબાભાઈ કાઠવા એકસો એક રૂપિયા આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. નાઈ સુરેશભાઈ શબનભાઈ નાના કાપરા એકવીસો રૂપિયા આવે છે.
સહદેવભાઈ ગોવાભાઈ ગામ કુચાસણ સો રૂપિયા માતાજીના ચરણોમાં ભેટ.
ખૂબ ખૂબ ધન્યવાદ. નાઈ અશોકભાઈ છગનભાઈ નાના કાપરા અગિયારસો રૂપિયા. નાઈ સાગરભાઈ અમિતભાઈ નાના કાપરા અગિયારસો રૂપિયા.
કેવાભાઈ ચમનાજી ઘોડાસર પાંચસો રૂપિયા ભેટ.
વોકી ટોકી વાળા ભાઈ આવ્યા છે, જેને ચાર્જિંગ કરાવવું હોય એ ભાઈ તરત જ આ બાજુ આવે છે. મેવાભાઈ પ્રેમાભાઈ અસાણા સો રૂપિયા આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ભાઈ ભીખાભાઈ
રબારી કાળુભાઈ બબાભાઈ ઝાલા પાંચસો એક રૂપિયા આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ધન્યવાદ. આપણે મા ભગવતી લાખો જવું ધામ દરેકને વિનંતી કરું છું કે પોતપોતાના દાગીના, મોબાઈલ કે આજે કિંમતી વસ્તુ હાથવીને રાખો, કારણ કે આપણે ઘણા માણસો તકનો લાભ લેતા હોય છે. તો દરેક આપણા ભાઈ ભક્તોને વિનંતી પોતાના દાગીના, પોતાનું પર્સ, પોતાના પૈસા એ હાચવીને રાખે ખૂબ. કિરણભાઈ પટેલજી બરોબર સો રૂપિયા, ખૂબ ખૂબ ધન્યવાદ. વધારો દરેકને ખૂબ ખૂબ. એક પાકીટ મળી આવ્યું છે, જેનું હોય ઓળખાણ આપી અને પાકીટ લઈ જાજો. કાઉન્ટર બિલ પર એક પાકીટ મળી આવ્યું છે, જેનું પાકીટ હોય એ ઓળખાણ આપીને લઈ જાજો. નિશાની આપીને પાકીટ મળી આવ્યું છે. પાવતી મેળવી લેજો કાકા. લક્ષ્મણજી કમલજી ડેડાળા પાંચસો રૂપિયા ઢેઢાળ પાંચસો રૂપિયા આપે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. સુથાર દેવાભાઈ ધરમસિંહભાઈ વાતક બસો એક રૂપિયા, ખૂબ ખૂબ ધન્યવાદ. માં ભગવતી લોકો દેવ ધામ નાના કાપરામાં ખૂબ ખૂબ દરેકનું હાર્દિક સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. પાછી દરેકનું પાછળ આપને જે વિભાગ છે ત્યાં તમામ સાધુ સંતો દર્શન અને એમના વાણીનો લાભ આપી રહ્યા છે. રબારી વેરાભાઈ રાયમલભાઈ મકરા અગિયારસો રૂપિયા આપે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. પાવતી લેજો. વાહ, દૂર દૂરથી અમારા બનાસકાંઠાની ધરતી પર એક આગવો ઇતિહાસ. કાનાભાઈ મેવાભાઈ ડોડાણા સો રૂપિયા આપે છે, ખૂબ ખૂબ ધન્યવાદ.
ગણપતભાઈ ભલાભાઈ ગામ મોડારિયા બસો રૂપિયા રોકડા.
ખૂબ હાચવજો બહેનો, માતાઓ, દીકરીઓ, કારણ કે પોતાના મોબાઈલ કિંમતી વસ્તુઓ ખૂબ હાચવજો, કારણ કે અત્યારે આ મોટા પ્રસંગમાં ખૂબ એનો લાભ લેતા હોય છે.
જીવાભાઈ
તો એનાથી આપણે સૌ સાચેત રહીશું. મા ભગવતી તમારી કૃપા રાખશે, પણ આપણે સૌ સાથે સાથે જ રહેવું સારું.
બસો રૂપિયા ભેટ. ભક્તિભાઈ ઉકાજી.
નાના કાપરાની ધરતી પર વિશાળ સંખ્યામાં શોભાયાત્રા અને શોભાયાત્રાની તમામ સાધુ સંતો મહંતો પધાર્યા હોય. જોશી ગોવિંદભાઈ ભગવાનભાઈ સતરાણા બસો એક રૂપિયા આપે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. રબારી લીલાભાઈ કરશનભાઈ લુંગરા બસો એક રૂપિયા આપે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. રબારી મગનભાઈ પાટણભાઈ લુંગરા પાંચસો એક રૂપિયા આપે છે, ખૂબ ખૂબ ધન્યવાદ.
રામ ભરોસે સો રૂપિયા. ખૂબ ખૂબ આભાર દાતાશ્રીનો, ધન્યવાદ.
દરેક જણ પાવતી લઈ અને પછી નામ બોલવામાં આવશે અને પાવતી પોતાની લઈ જશે, પોતાની પાવતીઓ લઈ લીધી છે.
દેવરાજભાઈ વસરામભાઈ ગામ માનપુરા પાંચસો રૂપિયા ભેટ માતાજીના ચરણોમાં.
ખૂબ ખૂબ વિશાળ મોટી સંખ્યામાં આજે અમારે માઈ ભક્તો માતાજીના સેવકો વધારે છે, એમનું સ્વાગત છે, સ્વાગત છે. રાઠોડ રમેશજી ધારજી જૂના વેરડા સો રૂપિયા આપે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક જણ પધારો, પધારો અમારા નાના કાપરા આશ્રમમાં ભગવતી. રબારી ઈશ્વરભાઈ ભેમાભાઈ કળોતરા વરનોડા અગિયારસો રૂપિયામાં ભગવતીની શુભ કાર્યમાં.
આગળ પાણીની પાણી સમિતિના મિત્રોને નમ્ર વિનંતી છે કે એક બોટલ મોકલાવશો.
આંખે કાને અડાડી થાળીની બહાર મૂકી દો. જમણો હાથ ત્યાં ધોઈ નાખો. બીજું એક ફૂલ લઈ ભગવાન આગળ પધરાવો. યજ્ઞ મંડપના સ્વયંસેવક મિત્રો, આજુબાજુમાં જે કુલરો છે વર્કિંગ કરી રહ્યા નથી, ગરમી છે, એમાં પાણી ભરવાનું અથવા અન્ય કોઈ બંધ થઈ ગયા હોય તો ચાલુ કરવાની વ્યવસ્થા આચાર્ય શ્રી કૌશલ મહારાજ દ્વારા આપને કરવામાં આવી છે. યજ્ઞ મંડપના સ્વયંસેવક મિત્રો.
રામ ભરોસે રૂપિયા પાંચસો પ્રાપ્ત થાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. રામ ભરોસે, નામનો કોઈ મોહ નથી મિત્રો, રામ ભરોસે. મેઇન ગેટ આગળ મિત્રો પાણીની જરૂર છે, તો પાણી સમિતિના સ્વયંસેવક મિત્રોને નમ્ર વિનંતી છે કે તેઓ પાણીની એક બોટલ લઈ અને મેઇન ગેટ આગળ જાય તો મિત્રો એમને પાણીની જરૂરિયાત હોય તો જલ્દી પહોંચશે. પટેલ હેમાભાઈ ભમાભાઈ પેપરા રૂપિયા પાંચસો.